નમસ્કાર મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો 26 જાન્યુઆરી 2025, ભારતનો 76મો પ્રજાસત્તાક દિનની આજે જે ઉજવણી કરવાની છે, એના અંતર્ગત અહીં તમે જોઈ શકો છો ધ્વજની તૈયારી થઈ રહી છે. ધ્વજ કેવી રીતે લહેરાવવો અને એના માટેની પ્રી પ્લાનિંગ, અહીં તૈયારી. અહીં તમે જુઓ, ધ્વજ સ્તંભ અહીં લટકાવ્યો છે અને આ ધ્વજ સ્તંભની સાથે હવે આ ધ્વજને કેવી રીતે બાંધવો અને એને તૈયાર કરવાનો છે, તો અહીંયા વ્યાયામ શિક્ષક દિનેશભાઈ રાઠોડ તથા બીજા શિક્ષક કેતનભાઈ પટેલ, મુકેશભાઈ સોલંકી આ ધ્વજ તૈયાર કરી રહ્યા છે. અહીં તમે મિત્રો ધ્વજ જોતા હશો તો એની અંદર ત્રણ રંગના પટ્ટા જોવા મળે છે, કેસરી, સફેદ અને લીલા રંગનો પટ્ટો જોવા મળે છે. વચ્ચે અશોક ચક્ર છે 24 આરાવાળું. તો સામાન્ય રીતે જ્યારે આ ધ્વજ તૈયાર કરવામાં આવે છે ત્યારે એની કોઈ ચોક્કસ આચારસંહિતા હોય છે અને આચારસંહિતાના ધ્યાનમાં રાખીને ધ્વજ તૈયાર કરવામાં આવે છે અને જે તે મહાનુભાવના હસ્તે આપણે સામાન્ય રીતે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના દિવસે ધ્વજને લહેરાવીએ છીએ. તો એ તમે ધ્વજ જોતા હશો તો ધ્વજ આ રીતે તૈયાર કરવામાં આવે છે. અહીં ધ્વજની અંદર જે ત્રણ રંગના પટ્ટા છે એમાં કેસરી રંગ, સફેદ રંગ અને લીલો રંગ જોવા મળે છે. કેસરી રંગ ત્યાગ અને બલિદાનની ભાવના સૂચવે છે, સફેદ રંગ શાંતિનું પ્રતીક છે અને જે લીલો રંગ છે એ ખાસ કરીને જમીનની ઉપર જે લીલોતરી છે કે જેના લીધે દેશ આપણો ખેતી પ્રધાન દેશ ભારત અને એમાં જ્યારે લીલોતરી છે એને સૂચવે છે. વચ્ચે 24 આરાનું અશોક ચક્ર છે. સામાન્ય રીતે ધ્વજનું જે માપ હોય છે એની લંબાઈ અને પહોળાઈ એ સામાન્ય રીતે 3:2, એટલે લંબાઈ 3, પહોળાઈ 2 અને જે સ્તંભ હોય છે એની પણ ચોક્કસ લંબાઈ હોય છે, દોરીની પણ લંબાઈ હોય છે અને એના અંતર્ગત ધ્વજ તૈયાર કરવામાં આવે છે. તો અહીં જે ધ્વજ તૈયાર થઈ રહ્યો છે, શાળાનું આ કેમ્પસ છે, અહીં તમે જોઈ શકતા છો. 24 આરાનું જે અશોક ચક્ર છે ગતિશીલ ચક્રનું બતાવે છે. સ્થિરતા એ કોઈપણ જગ્યાએ સ્થિરતા હોય તો એ મૃત્યુ તરફ દોરી જાય છે, જ્યારે ગતિશીલતા હોય તો એ પ્રગતિની નિશાની છે. એટલે જે વચ્ચે ચક્ર છે, ગતિશીલ ચક્ર, કે ભારત એ ગતિશીલ દેશ છે અને સતત ગતિ કરવાની છે, એ અંતર્ગત મિત્રો આ અશોક ચક્ર આપણને ગતિશીલતાનું પ્રતીક મનાય છે. તો આ રીતે આ ધ્વજ અહીં તૈયાર થાય છે. શરૂઆતની અંદર સ્તંભને આડો મૂકીને, દોરડી મૂકીને સ્તંભ ઊભો કરવામાં આવે છે અને એના પછી આ રીતે અહીં ધ્વજ તૈયાર થઈ રહ્યો છે. અહીં શાળાનું કેમ્પસ તમે જોઈ શકો છો. શાળાનું કેમ્પસ જો આજે 26મી જાન્યુઆરી 2025 76મો પ્રજાસત્તાક દિન ઉજવવાનો છે. તો એની તૈયારીના ભાગ સ્વરૂપે અત્યારે અહીં ધ્વજની તૈયારી થઈ રહી છે, જે તમે જોઈ શકો છો. રાઠોડ સાહેબ, આ શું કરો છો?
બોલો સાહેબ. આ ને જો બંને બાજુ પહેલા ઉપરનો છેડો જે હોય. Good morning.
બોલો. ધ્વજને નીચે મૂકવામાં આવતો નથી મિત્રો, એ ખાસ મહત્ત્વની બાબત છે. અહીં તમે જોઈ શકો છો. 22 જુલાઈ 1947, એટલે કે ભારત 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો, પણ એના 24 દિવસ પહેલાં એટલે કે 22 જુલાઈ 1947ના રોજ ભારતનો રાષ્ટ્રીય ધ્વજ મિત્રો અસ્તિત્વમાં આવ્યો હતો. તો એ રાષ્ટ્રીય ધ્વજ જ્યારે પણ આપણે હવામાં લહેરાવીએ છીએ તો એ ચોક્કસ આચારસંહિતા પ્રમાણેનો ધ્વજ હોય છે અને એનું માપ હોય છે અને એને કેવી રીતે તૈયાર કરવામાં આવે છે એ તમે જોઈ શકતો છો.
આમાં મારું ને સેફ્ટી માટે મારું ટાઈમ કદાચ પેલી ખુલી જાય ને એ ટાઈમ હાથે જશે.
શીખવાડો. ઈ બિલ લઈને આવી લો.
ચાલો પકડો, હાલો તા. એટલે મારા હાથમાં લે. ઓટી ના મારતો તું કમ્પ્લીટ.
નહીં ઓટી મારે. હું નીકળી જઉં લે આમાં ઓટી નીકળી.
ના.
ઓટી નહીં.
બસ, હવે ઓમ ઓમ આવતા બેન ના જોડે તો
બસ લે.
દોરી ને
જો તાર જોવો તો બાજુ.
ના ના, હું પૂરો કદાચ ચડાવવું પડે તો એ ધ્વજને એવી રીતે વારવામાં આવે કે કેસરી અંદર રહેવો જોઈએ, લીલો મેક્સિમમ તો રહેવો જોઈએ ઉપર.
આ રીતે. હા,
અને જેમ આપણે પાટલી પાડતા હોય ને એ મોટી પાટલી પાડવાની.
તો આ રીતે
હોલ્ડ કરવાનો, હોલ્ડ.
ફોલ્ડ કરીને ધ્વજને વાળવામાં આવે છે અને એના પછી એના જે દોરી છે, આ ધ્વજના દંડની કેટલી દોરી લાંબી હોય છે અંદાજિત ધ્વજના?
ધ્વજથી ત્રણ ગણી.
હા, એટલે જે દંડ હોય એનાથી 3 ગણી દોરી લાંબી હોય છે અને એ રીતે આખો ધ્વજને
આજે મારો નહીં.
તો નેચે નહીં મારવાની,
હવે તમારે યાદ આવે નીચે અરે અરે યાર.
ઉપર નહીં મારવાની. હા, આ રે
ઉપર નીકળી
તમે પકડી ઉપર.
ના, લો પકડો, ઉપર નહીં આવે.
ઉપરની આવે ને.
એ સાહેબ, પણ આ એ દોરી ઉપર લાગે છે એટલે.
પણ તમે, હું તમને કહું, આ રીએ છો આવા, આ બરોબર જ છે.
એ આ આઈ હો, આ આઈ, આ એટલે
ઓકે, ના ના, બરોબર બરોબર.
હા, એ બરોબર જ.
આ નીચે નહીં મારવાની.
એવું કે
આ જે નીચે ખોલવાની હોય ને પછી ફરી નવી સિસ્ટમ કે ફરી મારવાની, ફરી એની એ દોરીને ફરી ગાંઠ મારવાની, બરોબર?
હા હા.
અને ધ્વજ એક જ ઝાટકા ચડાવી દેવાનો નહીં, પેલો પ્રયત્ન કરી જોવાનો, બરોબર?
હા, બરાબર.
ખુલક નહીં ખુલતું જુઓ.
હા, જ્યારે પણ કોઈ મહાનુભાવ નીચેથી દોરી ખેંચે એટલે તરત જ ધ્વજ લહેરાઈ જવો જોઈએ, એટલે એને ધ્યાનમાં રાખીને મિત્રો
લહેરાઈ જવું છે.
એ અમા બેટા વ્યાયામ કરીને ખુલ્લો હોભળો, બે બોકરા લાઈન પેલી પ્રાર્થના આગળ વાળી દો.
અહીં ગોઠવણી કરવામાં આવે છે.
હજુ થોડું પ્રેક્ટિસ.
હલતો નહીં ને?
બસ, હવે આઈ રહી, આઈ રહી, એ રે એ રે.
હા જી, ઓકે, કમ્પ્લીટ. હવે ચિંતા નહીં ને? મારી ફ્રેન્ડ હાચી ને બિલકુલ પ્રેમથી.
તમે જે કહે.
આ પકડ, આ શેડા બધા પકડી લે. આ મારા પગમાં ના આવજો એક કઈ. ધીરે ધીરે આ શેડો બેન પકડો તમે. તમે આ શેડો પકડો, આ બાજુ આવતો રહેજો કે તું આ બાજુ આવતો રહે, તું આખો આ બાજુ આવતો રહે.
આ છૂટો કરવા લો.
અરે ને બસ.
હા હા, તમે જતા હોય નહીં ને ચલો.
જય ગણપતિ દાદા, જય.
એ બજરંગ બલી, ચાલ.
આ શેડો હે ને, આવા દો.
આવા દીધો, લ્યો, કમ્પ્લીટ જ છે.
એમ નહીં, હાથમાં રાખો અને ઢીલો કરો.
હાથમાં જ છે, હાથમાં જ ઢીલું.
પતંગની દોરી છોડીએ નહીં.
ફિરકી જ પકડી લો, ફિરકી જ પકડી લો.
એમાં સોટ્યો કર્યો, પીઠ પકડી લો.
જોજો, પેલી ગોઠ ઉપર થઈને નીચે ના ઉતરી જાય ને કે બધું મારે રમવાનું છે. કેતનભાઈ આવો તો આવો, તમે બધું છે
નહીં ઉતરી જાય. હાલી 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 છે.
બસ એટલા એટલા રહી.
બસ.
જોઈ લેજો.
લાવ, જોવી તમે જોઈ લો. લાવ.
આમ પકડી રાખ ખાલી કરો.
લીલો વિલ જઈ હો, ઉપર જવા.
ત્યાં હે પ્લગ ચાલુ લાઈટ કરી નાખ ને પેલા ચાલુ, એટલે ખબર પડશે.
પકડી.
હવે ને કેતનભાઈ ઉભા રહો. એ આવા નેચે ઉતરી જ જાઓ તમે. બે છેડા કરી દો હરખા, બે છેડા હરખા કરી દો.
હા.
આમ ફેરવો, અહીંથી ફેરવો, અહીંથી તાર જાતે ફેરવો, ખેંચી આટલા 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 આટલા. ઓના ઉપર, ઓના ઉપર આવજો.
ઉપર આવે દે હાથ. આમ ઉપર જવા દે હાથ પકડ.
હવે આ પકડી રાખો તમે, આ પકડી રાખો, આ બે પકડી રાખો.
હા, લે દે.
જય.
તો આ રીતે અહીં મિત્રો તમે જોયું ધ્વજ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે અને આ રીતે ધ્વજ તૈયાર કરવામાં આવે છે. અને જ્યારે પણ ધ્વજને સલામી આપવાની હોય છે અને તે વખતે મહાનુભાવના હસ્તે જ્યારે ધ્વજ આપણે લહેરાવીએ છીએ તો એ વખતે આ દોરી આપીને, જે તે આદેશ આપીને ધ્વજને લહેરાવવામાં આવે છે.
ઓકે, ચાલશે.
આપણો વિડીયો તમે મિત્રો આજનો નિહાળ્યો. અહીં શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ ગોઝારિયા અહીં તમે જોઈ શકો છો.
એ બેટા, એ.